નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના પચીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો. નવસારીમાં ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જ્યારે સમગ્ર ગુજરાતમાં વાદળો છવાયા હતા. રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ જામશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાત દિવસ દરમિયાન વરસાદ વીજળીના કડાકા ભડાકા સાથેનો રહેશે. ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામવાનો છે. આગાહી મુજબ આગામી ચોવીસ કલાકમાં રાજ્યના આઠ જિલ્લાઓમાં વરસાદનું અનુમાન છે. આ સાથે જ ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ સત્તર જૂનથી ઓગણીસ જૂન સુધીમાં પવનની ગતિ વધુ રહેશે અને બાવીસથી પચીસ જૂન સુધીમાં ચોમાસું સંપૂર્ણ રીતે સક્રિય થશે. જો મિત્રો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.